ધ્યાન પણ રાખવામાં આવી રહ્યું છે. ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું. હવે વાત કરીશું ગીર સોમનાથની. ગીર સોમનાથમાં તાલાલામાં પણ સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે સ્થાનિક નદીઓમાં પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે. પાણીની આવક સારી એવી થઈ રહી છે. તેવામાં હિરણ નદી તમે જોઈ શકો છો ગાંડી તૂર થઈ છે. હિરણ નદીમાં સતત પાણીનો પ્રવાહ વધી રહ્યો છે. આવકમાં સતત ત્રણ દિવસથી આ વધી રહ્યો છે પ્રવાહ. ધોધમાર વરસાદને પગલે હિરણ નદીમાં ઘોડાપૂર આવ્યું છે.
GirSomnath જિલ્લામાં મેઘરાજા અનરાધાર વરસ્યા છે. સમગ્ર પંથકને પાણી પાણી કરી દીધું છે. આપ દ્રશ્યો જોઈ શકો છો, આ હિરણ નદીના છે. આ તાલાલામાંથી પસાર થતી હિરણ નદી ગાંડીતુર બની હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આપ જોઈ શકો છો, મોટા મોજાઓ ઉછળી રહ્યા છે. આ નદીની અંદર જ નદી છે તે જંગલ વિસ્તારની અંદર ખૂબ સારો વરસાદ થયો છે, જેને લઈને હિરણ બે નદી છે તે ગાંડીતુર બની હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. હજી પણ ગીર પંથકના અનેક વિસ્તારોની અંદર જળબંબાકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. સમગ્ર વિસ્તારમાં આજે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ વચ્ચે મેઘ મેઘરાજા છે તે તમામ વિસ્તારોની અંદર મન મૂકીને વરસી રહ્યા છે. અર્જુનવાળા, Gujarat first, Gir Somnath.
Gir સોમનાથની જે સ્થાનિક નદીઓ છે તેમાં પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે. મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. ગીર સોમનાથમાં આજે હવે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ગઈકાલે ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ હતું, એટલો બધો વરસાદ વરસી ગયો અને જો ઓરેન્જ એલર્ટમાં આવી સ્થિતિ હોય તો પછી રેડ એલર્ટમાં શું સ્થિતિ સર્જાશે તેની કલ્પના કરવી મુશ્કેલ છે. તાલાલા વિસ્તારના દ્રશ્યો કે જ્યાં વરસાદી પાણી ભરાયેલા છે. સ્ટેટ હાઈવે છે કે જ્યાં પાણી ભરાઈ ગયા. વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહાર ધીમો થઈ ગયો છે. હાઈવે આસપાસના ગામ અને ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે.
ગીર સોમનાથમાં મેઘરાજા છે તે હજી પણ મન મૂકીને વરસી રહ્યા છે. આપ જોઈ શકો છો જે આ તાલાલા અને વેરાવળને જોડતો સ્ટેટ હાઈવે છે. આ સ્ટેટ હાઈવે પર ગોઠણસમા પાણી ભરાતા હાલ વાહન વ્યવહાર છે તે ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મુકાયો છે. અહીં સ્થાનિક લોકો છે તે આ વાહન વ્યવહાર કાંઈ પણ અગવડતા ન પડે અને સરળતાથી રોડ પરથી પસાર થાય તેના માટે થઈને તેઓ મદદે આવ્યા છે. આપ જોઈ શકો છો આ દ્રશ્યોની અંદર કે આ ખૂબ મોટા પ્રમાણમાં સમગ્ર આ રોડ છે તે આખો રોડ છે તે જળમગ્ન થયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા રહ્યા છે. ગીર પંથકમાં અનરાધાર વરસાદને કારણે અનેક રસ્તાઓ છે તે રસ્તા પર પાણી ફરી વળ્યા છે. આપણી સાથે આ જે મદદે આવ્યા છે, લોકોને મદદે આવ્યા છે, એની હારે આપણે વાત કરશું. શું કહેશો,
અહીંયા ગોઠણડૂબ પાણી ભરાયું છે અત્યારે. તો અત્યારે અમારી ટીમ અહીંયા બધા લોકોને હે ને હેલ્પ કરવા માટે આવી છે. તો અત્યારે ગોઠણડૂબ પાણી, બહુ બહુ પાણી ભરાઈ ગયું છે. આગળ જતા તો અત્યારે નીકળે એમ ગાડી પરિસ્થિતિ નથી. તો અમે લોકોને બહુ બહુ મુશ્કેલી પડી રહી છે.
લોકોને કેવી મુશ્કેલી પડી રહી છે પાણીથી?
ગોઠણની ઉપર પાણી અત્યારે છે, ગાડી માન માન નીકળે એમ છે આગળથી. તેના કારણે અમે પાણી ગામડાનું જે ગામડાનું વિસ્તારનું પાણી છે ને એ બધું અત્યારે અહીંયા ભેગું થયું છે અને આગળ જતા પાણી બહુ છે એમ,
આ પાણી ક્યાંથી આવે છે?
બહુ છે એમ, અને એના માટે અમે હેલ્પમાં હેલ્પમાં બધા ઊભા છે.
એટલે ગાડી નીકળે એવી નથી. એના માટે અમે દસ પંદર જણા બધા હેલ્પમાં આવ્યા હે.
ચોક્કસથી કહી શકાય કે જે ખેતરોનું અને ગ્રામ્ય પંથકનું પાણી છે તે સ્ટેટ હાઈવે પર ફરી વળતા હાલ જે રાહતદારીઓ છે તે મુશ્કેલીમાં મુકાયા છે. અર્જુન વાળા, Gujarat First.